Hello guys, welcome to my life. તો આજ મકરસંક્રાંતિ છે, તો આજ અમે અત્યારે સાંજ પડી જશે. મેં સાંજનો બ્લોગ ચાલુ કર્યો. ચલો, મારા દોસ્તના ઘરે જઈને હું તમને મળું. અને આજ હવે સવારમાં ટાઈમ નતો મળે એટલે મેં વ્લોગ નહોતો ચાલુ કર્યો. તો અત્યારે હું છું મારા ફ્રેન્ડના ઘરે અને અહીંયા જઈને મેં ઉત્તરાયણનો માહોલ બનાવીએ. ચાલો, જય માતાજી મિત્રો, welcome to my new vlog. તો કાલ સાંજના મારો ફ્રેન્ડ ગામમાં ગયો તો પતંગ ઉડાડવા અને પછી મેં પતંગ નથી ઉડાડી. એ સાત વાગે ઘરે આવ્યો. તો પછી આજ સોમવારે વાસી ઉત્તરાયણ છે, તો આજે મેં પતંગ ઉડાડ ઉડાડશું અને ચલો હું જવું એના ઘરે તો પછી તમને મળું. બાય. ચલો મિત્રો, તો હું રણકરના ધાબા પર આવી ગયો છું. તો ચલો, એ કાંકરા બાંધે છે, હું તમને બતાવું. તમારું ટેલર પણ આ પડ્યું ને મારે પતંગ ના. અત્યારે પહેલાં મેં કિન્નર બાંધી દેવી બે, જોઈ લો ના. આટલી પતંગ સગાવવાની છે, જોઈ લો. આ જુઓ.
પવન આમનો હો દાંતી, પવન આમનો હો. રવા દે, ઇન પાનું નહીં ઉતારવાનું આપણે. આ પતંગ આમ જવા દે. શું રે તાર ભાઈ, ઢઢો ફાંકું પડે શું વાંધો? ઢઢો ફાંક. એટલે પતંગ આમ ચા જાય લે, પવન જ નહીં. ખબર તો તું એમ કા જાય હું છે તો કહું, ઈ પતંગ સામે આવે એમ કે તમે ઢઢો ફોંકો થતું ભાઈ.
તે શકે શું?
તાણ છે બે હતી શું તો ચેલી લાય તું હવે?
બસ કરી બની શકે.
એટલે તાર ઢઢો ફોંકો જરૂરી સગત છે તે બોલ.
બધું સડ્યા ધાબા ઉપર.
ચકશે બોલ, જેવી તેવી કહું સગને ક્યાં ગયો? હવા આવી ગયો છે, પવનમાં આવી ગયો છે. તમે ઘડી કરવાની
ના ના, લઈ યુ હે યુ હલો ને લ્યો, અમને કટકો થઈ ગયો. કાંકા આવું ના ચાલે, કટકો થઈ ગયો.
હમ
આવું નાખી દઉં, રવા દે.
પવન ચીમનો લે,
આગળ થોડો આગળ.
મારું ના લેતો યાર.
તું લઈ લઈશ મારું લાખ, હું નહીં લઉં, તું લઈ લઈશ.
એટલે તું નહીં રવા દે. કાટ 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 બરાબર. એટલે પતંગ પડી આપડી.
જલ્દી ક્યાંથી નહીં
રમી પડી, જલ્દી રે, ફાટી ગઈ. પ્રગતિ કરો જીવનમાં.
મિત્રો, જો આ એનો ગટ્ટો છે. જય માતાજી મિત્રો, તો સાંજ થઈ ગઈ છે, સાંજના વાગી છે સાડા પાંચ ને હું આવી ગયો છું રણકના ધાબા પર. તો ચલો મિત્રો, પતંગ ઉડાડવાની શરૂઆત કરીએ અને ચલો ચલો પછી શું માહોલ થાય મેં હું આપને તમને બતાવું. શું ભાઈ બોલીશ?
કઈ નહીં, હવે પતંગ તો કરી.
કરો શું
હવે આલુ લેવા છે
કરો તું માની શકાય દીધા સુધી.
હાલ આ ટેલા આન પેલા, ટેલા આન પેલા.
જો મિત્રો, સાંજના વાગી છે ગયા છે છો, તો હવે અમે જઈએ છીએ ઘરે અને સાંજ થઈ છે, જો તમે જોઈ શકો છો. અને હવે અમે ઉતરીએ નીચે, ઘરે જઈએ.
આ પતંગ બાંધી દીધી છે.
અને મિત્રો, તમે જો પતંગ આવે છે, અમે બાંધી દીધી છે અને ડાયરેક્ટ ઉપર છે બેલ.
બતાવી દે, બતાવી દે.
અને સાંજનો માહોલ કાંક આવો છે.
પતંગ બતાવી દે.
તો સાંજના વાગી ગયા છો, તો હવે મળીએ નવા વિડીયોમાં. તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વિડીયોમાં. Bye bye.